વિધાનસભાના સત્ર દરમિયાન પ્રશ્નોત્તરી કાળ અને અન્ય ગૃહની ચર્ચા દરમિયાન પ્રતિપક્ષના સન્માનીય ધારાસભ્યો દ્વારા રજૂ કરાયેલ ટીકા ટિપ્પણી અને આક્ષેપનો જવાબ આપતા મહેશભાઈ કસવાલા. રિપોર્ટર અનિલભાઈ વાળા, Azad Media Live, Liliya મોટા.
ફ્રી વીજળી આપવા માટેનું સૂચન કર્યું છે. હું માનનીય સદસ્યશ્રીને કહું છું કે થોડા દિવસ પહેલા જ દિલ્હીની અંદર તમારા જ શાસનની સરકાર હતી. ફ્રી વીજળીના મુદ્દે બિલકુલ વીજળી નહીં આપવાના અભિગમને કારણે દિલ્હીની જનતાએ તમામ આપની સરકારને કેવા પ્રકારનો જાકારો આપ્યો છે અને એટલા માટે હું રાજ્ય સરકાર, ગુજરાતની રાજ્ય સરકારને અભિનંદન આપું છું કે ખેડૂતોને બિલકુલ યોગ્ય ભાવે, વ્યાજબી ભાવે વીજળી આપવાની સાથે સાથે જ્યોતિગ્રામ યોજના મારફત ગુજરાતના તમામ નાગરિકોને ઇનઇન્ટરપ્ટેડ વીજળી, 24 કલાક વીજળી આપવાનું પુણ્ય કામ ભૂપેન્દ્રભાઈની સરકાર કરી રહી છે. ખેડૂતોને 8 કલાક સતત વીજળી પુરવઠો મળી રહે અને એનાથી પણ આગળ જે પ્રકારે ખેડૂતોની સમસ્યાઓ હતી કે જંગલી પશુઓ અને ઝેરી જંતુઓના ત્રાસને કારણે ગુજરાતનો ખેડૂતે રાત્રે પોતાના ખેતરની અંદર પાણી વાળતો નહોતો. મારે ગર્વ સાથે કહેવું પડે, રાજ્યના ઉર્જા મંત્રી અને મુખ્યમંત્રીને અભિનંદન આપવા પડે કે આજે 96% ગામોની અંદર ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવે છે. મફત કરતા ક્વોલિટી વીજળીનો કન્સેપ્ટ એ ગુજરાતનો કન્સેપ્ટ એ જનતાએ સ્વીકાર્યો છે અને એના જ કારણે હમણાંની ચૂંટણીની અંદર શહેરોની અંદર અને ગ્રામ્યની અંદર જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીને જે પ્રકારે જનાદેશ મળ્યો છે, હું એમ માનું છું કે ભારતીય જનતા પાર્ટીની શ્રેષ્ઠ કામગીરીનો આ પરિણામ છે. સાથે સાથે કેટલાક આક્ષેપો કરવામાં આવ્યા છે. પાણી જેવી બાબતમાં જે પ્રકારે વિસ્તૃતીકરણની યોજનાની અંદર ક્વોલિટી માટે સમાધાન માટેના કેટલાક કૌભાંડની ભાઈ ઉમેશભાઈએ વાત કરી છે. હું ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે, શાસક પક્ષના ધારાસભ્ય તરીકે આપ સૌના મારફત પ્રજાને કહેવા માંગુ છું કે પાણી જેવી બાબતમાં, પીવાના પાણી જેવી બાબતમાં માનનીય ભૂપેન્દ્રભાઈની સરકાર કોઈ પણ ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ કરવા માંગતી નથી. પણ પ્રશ્નો ઊભા કરેલા છે. મફત વીજળી માટેનો પણ ઉમેશભાઈએ કરેલો છે, મેં એમનો પણ જવાબ આપ્યો. અમિતભાઈએ જે પ્રકારના પ્રશ્નો ઊભા કર્યા છે એનો પણ જવાબ આપ્યો. હું એમ માનું છું કે જે પ્રકારે ગઈકાલે રાજ્યની સરકારે એક વિક્રમજનક બજેટ ઘોષિત કર્યું છે, રાજ્યની અંદર જે પ્રકારે 66% કરતાં વધારે પૈસા એ ડેવલપમેન્ટમાં વાપરવાનો નિર્ધાર કર્યો છે, નવી યોજનાઓ, નવા નવા આયામો થકી હું એમ માનું છું કે ગુજરાતને ફાસ્ટ ટ્રેક ડેવલપમેન્ટના ફાસ્ટ ટ્રેક ઉપર મૂકવા માટેનો શ્રેષ્ઠ પ્રયાસ માનનીય મુખ્યમંત્રી શ્રી અને કનુભાઈની જોડીએ કર્યો છે. ધન્યવાદ.